અને હું અને અર્જુન પણ ફર્સ્ટ ટાઈમ જ અમે હવાઈ જહાજની, હા, મુસાફરી કરી હતી.
એક્સપિરિયન્સ કર્યો, હા.
ફ્લાઇટમાં આવવા જવા માટેની ટિકિટ એક પ્લેનમાં બુક કરાવી આપે છે. ત્યાં ફાઇવ સ્ટાર હોટલમાં રહેવા માટેનું બુકિંગ પણ પાંચ દિવસ માટેનું એ લોકો કરાવી આપે છે. હોટલેથી જ્યારે અમે રિટર્ન રાજકોટ આવતા હતા ત્યારે પણ એના ડ્રાઈવર આપણને એરોપ્લેન સુધી, એરપોર્ટ સુધી આપણને મૂકી જાય છે. અમિતાભ બચ્ચન સર વિશે વાત કરું તો એ બી સર તો એકદમ વિનમ્ર અને એકદમ પોલાઇટલી, એટલા સરસ છે, એટલી રિસ્પેક્ટફુલી વાત કરે છે બધાની સાથે.
હમ કોન બનેગા કરોડપતિમાં સિલેક્ટ થઈને સમગ્ર ગુજરાતનું નામ રોશન કરનાર અર્જુન ત્રાંબડિયાના માતા પિતા આપણી સાથે જોડાયા છે, તો તેની સાથે વાત કરીએ. અત્યાર સુધી અલ્પેશભાઈ, અર્જુનભાઈ તમારા નામથી ઓળખાતા હશે, પરંતુ કેબીસીમાં સિલેક્ટ થયા બાદ કદાચ હવે લોકો એવું કહેતા હશે કે આ અર્જુનભાઈના પિતા છે, તો એક પિતા તરીકે કેટલું ગૌરવ?
ખરેખર ખૂબ જ ગર્વ છે. જ્યારે હું અર્જુનને સ્કૂલે મૂકવા અને તેડવા જાઉં છું તો ઘણા બધા વિદ્યાર્થીઓના મેં મોઢેથી સાંભળેલું કે જો અર્જુનના ડેડી જાય છે, તો બહુ ખૂબ આનંદ થાય ત્યારે.
કેબીસીમાં સિલેક્ટ થયા અર્જુનભાઈ, ત્યારબાદ શું કઈ પ્રોસેસ હોય છે એના વિશે પણ હું જાણવા માંગીશ.
તો સૌથી પહેલાં તો પ્રોસેસમાં એ લોકો રજિસ્ટ્રેશન કર્યા પછી જો રેન્ડમલી સિલેક્શન થાય છે, એમાં જો આપણો ચાન્સ લાગે તો એક ઘરે બેસીને ઓનલાઈન ટેસ્ટ આપવાની રહેશે અને એમાં જો પાસ થાય તો પછી બોમ્બે ઓડિશન આપવા માટે બોલાવે છે.
હમ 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 હમ
ત્યાં એક નાની ટેસ્ટ લે છે અને એક ઇન્ટરવ્યૂ લે છે.
હમ
ત્યારબાદ ફાઇનલ સિલેક્શન થાય તો એ ટ્રિપલ એફ રાઉન્ડ રમવા માટે ફાઇનલ ત્યાં બોમ્બે બોલાવે.
અત્યારના બાળકોની આપણે વાત કરીએ અલ્પેશભાઈ, તો મોટા ભાગે ગેમમાં રહેતા હોય છે, સોશિયલ મીડિયાનો યુઝ કરતા હોય છે, પરંતુ અર્જુન આપના દીકરા છે, એક પુસ્તકાલય અને નોલેજ કહી શકાય કે એમાં વધારે સમય વિતાવે છે, તો એને નોલેજ કે જીકે કહી શકાય, જનરલ નોલેજ, એનો શોખ કે એ વધુ જાણવાની ઈચ્છા ક્યારથી થઈ અને ક્યારથી તેઓ તૈયારી કરતા હતા?
તો એનું રીઝન એ છે કે અમે નાનપણ, અર્જુન જ્યારે નાનો હતો ત્યારથી અમે ઘરમાં કેબીસી રેગ્યુલર જોઈએ છે અમે બંને.
હમ
તો અર્જુને અમારી સાથે બેસીને જોતો.
હમ
જેમ જેમ મોટો થતો ગયો એમ એને ઇન્ટરેસ્ટ પડતો ગયો નવું નવું જાણવાની, અને સ્કૂલમાં એ ભણવામાં એ હોશિયાર છે, સેકન્ડ રેન્ક આવે છે.
હમ
તો એ બધું તો સ્કૂલનું તો એનું રેડી જ હોય છે. એક્સ્ટ્રા નોલેજ હું જીકે છે, બધું હિસ્ટ્રી છે, જિયોગ્રાફી છે, ડેઈલી હું ન્યૂઝ ચેનલ રાત્રે મને પણ જોવાની ટેવ છે, તો સાથે બેસીને એ પણ જોતો હોય અને હું થોડી ઇન્ફોર્મેશન આપતો હોઉં છું કરંટ રિલેટેડ.
હમ હમ
તો આ રીતે એને મેં ધીમે ધીમે કરીને પ્રિપેર કર્યો.
હમ અત્યારની આપણે વાત કરીએ તો સ્પર્ધાત્મક પરીક્ષાની જે યુવાનો તૈયારી કરતા હોય છે એને પણ હિસ્ટ્રીમાં કહી શકાય કે અસમંજસ હોય છે, એમાં ખૂબ જ મૂંઝવણ હોય છે અને એના કારણે જ માર ખાતા હોય છે, પરંતુ અર્જુનભાઈ ખૂબ સારી રીતે હિસ્ટ્રી છે, સમગ્ર નોલેજ છે એ ખૂબ સારી રીતે જાણે છે, તો એ હિસ્ટ્રી ઇતિહાસનો એમને શોખ કે વાંચન એ ક્યારથી શરૂ થયું?
હમ.
પ્રિપેરન્સ પ્રિપેરેશન તો સ્ટાર્ટ ટુ થાઉઝન્ડ નાઇન્ટીન, જ્યારે કોવિડમાં સ્કૂલ નહોતી તો ત્યારે ફ્રી હતા, ત્યારે મેં એને ઘણી ઘણા સબ્જેક્ટ વિશેને ગાઈડન્સ અને નોટ પણ પ્રિપેર તૈયાર કરેલી એમણે.
હમ હમ
તો હિસ્ટ્રી છે થોડું ટફ છે, પણ એને જો તમે વ્યવસ્થિત સ્ટોરિકલ સમજાવો તો છોકરા સ્ટુડન્ટ કોઈ પણ છોકરાને ઝડપથી યાદ રહે, સ્ટોરી એ ભૂલે નહીં.
હમ હમ હમ
તો આ રીતે એને ધીરે ધીરે કરીને, સ્કૂલનું વર્ક તો ઘણું રહેતું હોય છે, પણ મેં એક્સ્ટ્રા રાતે એને હું વન અવર જેટલો રેગ્યુલર ટાઈમ આપતો.
હમ હમ મોનિકાબેન, આપની પાસેથી પણ હું જાણવા માંગીશ, એક અર્જુન કેબીસીમાં પસંદગી પામ્યો છે, ગુજરાતનું નામ રોશન કર્યું છે, તો એક માતા તરીકે કેટલું ગૌરવ?
ખૂબ જ ખૂબ જ આનંદ થયો છે.
હમ
આજુબાજુવાળાનો, પછી કોઈ રિલેટિવ્સ છે, ફ્રેન્ડ સર્કલમાં બધા જ ખૂબ જ એટલા આનંદ છે અને આનંદિત છે અને એટલા કોંગ્રેચ્યુલેશન ને એટલું બધું આપણને ખૂબ જ આમ આનંદ થયો છે કે અર્જુન ખરેખર ત્યાં જઈને આવ્યો છે અને બહુ જ આનંદ થયો છે.
હમ હમ તમે કેબીસીમાં જ્યારે એમનું ઓડિશન કે એમનું એ બધું પ્રક્રિયા શરૂ હતી ત્યારે તમે પણ એમની સાથે મુંબઈ ગયા હતા શૂટિંગ માટે?
હા, અર્જુનની સાથે કમ્પેનિયનમાં હું ગઈ હતી.
હમ
મારું નામ હતું એટલે હું, અર્જુન અને અર્જુનના ડેડી અમે ત્રણેય ગયેલા હતા મુંબઈ.
તો ત્યાંના અનુભવ અંગે પણ હું જાણવા માંગીશ કે ત્યાં અન્ય સ્પર્ધકો છે, તેમના માતા પિતા છે અથવા તો અમિતાભ બચ્ચન સાથે પણ વાતચીત થઈ, તો આપને એવી કઈ વાતચીત કે એવું કઈ થયેલ?
હા હા હા, ખૂબ જ. જે અર્જુનનું જે વીક હતું એમાં દસ સ્ટુડન્ટો હોય છે, તો દસ સ્ટુડન્ટના પેરેન્ટ્સ આવેલા હતા, તો એકદમ ફેમિલી જેવું જ ગ્રુપ બની ગયું હતું.
હમ
અમે ગ્રુપ પણ બનાવેલું છે અને એકદમ છોકરાઓએ તો એન્જોય કરેલું જ છે, સાથે સાથે અમે પણ ખૂબ જ એન્જોય કરેલું છે. એકબીજા સાથે કોન્ટેક નંબર લઈ લીધા છે, પછી આવવાનું આમંત્રણ પણ એકબીજાને આપેલું છે.
હમ હમ
ખૂબ જ એન્જોય કરેલું છે. અને અમિતાભ બચ્ચન સર વિશે વાત કરું તો એ બી સર તો એકદમ વિનમ્ર અને એકદમ પોલાઇટલી એટલા સરસ છે, એટલે રિસ્પેક્ટફુલી વાત કરે છે બધાની સાથે.
હમ
નાના છોકરાઓ સાથે પણ બહુ જ ખૂબ જ રિસ્પેક્ટફુલી વાત કરે, એકદમ નોર્મલી એ લોકોને રિલેક્સ કરે છે. ક્યાંય એ લોકો કન્ફ્યુઝ થતા હોય તો એ લોકોને ગાઈડલાઇન્સ આપે છે કે તમારી પાસે લાઈફ લાઇન છે, જો તમને આન્સર ન આવડતો હોય તો તમે લાઈફ લાઇન લઈ શકો છો વગેરે રીતે ખૂબ જ એ લોકોને હેલ્પ કરે છે.
હમ
રિસ્પેક્ટફુલી બહુ જ છે સર ખરેખર. એમ આટલા સેલિબ્રિટી થઈને આટલો સરસ સ્વભાવ છે.
હમ
અને ટીમનું પણ બહુ જ, જે કેબીસીની ટીમ હતી એનો પણ ખૂબ જ સપોર્ટ અને એકદમ એ લોકો પણ એટલા ઊંચા લેવલ ઉપર કામ કરે છતાં પણ આપણી સાથે એકદમ ફ્રેન્ડ જેવો જ વ્યવહાર, એમ સરસ હતું ત્યાંનું.
હમ હમ હું એ પણ જાણવા માંગીશ કે શૂટિંગ દરમિયાન આપ ત્યાં હતા તો કેબીસીનો અત્યારે જે શૂટિંગમાં અત્યારે આપણે ટેલિકાસ્ટમાં જે રીતે દેખાય છે માહોલ, ત્યાં એ જ પ્રકારનો માહોલ હોય છે?
હા, સેમ એ જ હોય છે, કંઈ એમાં ચેન્જીસ નથી હોતો, સેમ એ જ રીતનો હોય છે માહોલ.
કેબીસીમાં અર્જુનભાઈ સિલેક્ટ થયા, તો સિલેક્ટ થયા બાદ કેબીસીની ટીમ છે એમના પેરેન્ટ્સ સહિત જે સ્પર્ધક હોય છે એનું શું કઈ ફેસિલિટી એમના દ્વારા આપવામાં આવે છે?
ફાઇનલ જ્યારે અર્જુનનું એફએફએફ માટે સિલેક્શન થાય છે, પછી એ લોકો ટોટલી આપણી સાથે ટચમાં રહે છે. જ્યાં સુધી આપણું એપિસોડ હા ન થઈ જાય ત્યાં સુધી ટોટલી આપણી સાથે ટચમાં રહે છે.
ટેલિકાસ્ટ ન થઈ જાય ત્યાં સુધી.
ફર્સ્ટ તો એ લોકો આપણને ફ્લાઇટમાં આવવા જવા માટેની ટિકિટ એક પ્લેનમાં બુક કરાવી આપે છે.
હમ
અને હું અને અર્જુન પણ ફર્સ્ટ ટાઈમ જ અમે હવાઈ જહાજની હા મુસાફરી કરી હતી.
એક્સપિરિયન્સ કર્યો, હા.
ખૂબ જ એક્સાઇટમેન્ટ હતું અમારી માટે. આવવા જવાનું બંનેનું એ લોકો ટિકિટ બુક કરાવી આપે છે.
હમ
પ્લસ પછી ત્યાં ફાઇવ સ્ટાર હોટલમાં રહેવા માટેનું બુકિંગ પણ પાંચ દિવસ માટેનું એ લોકો કરાવી આપે છે. સવારે નાસ્તો, બપોરે જમવાનું, લંચ, પછી સ્નેક્સ બધું એ લોકો ઉપર જ હોય છે.
હમ
ફેસિલિટી ખૂબ જ સારી હોય છે. ત્યાંથી પછી આપણને સેટ સુધી લઈ જવા માટે પણ એ લોકો પોતે એ લોકોનું બસ કે હા એ લોકો પછી એરપોર્ટ ઉપરથી હોટલ સુધી લઈ જવા માટે પણ એ લોકો ડ્રાઈવર હા એ લોકો મોકલી આપે છે.
અલગ વાહન વ્યવસ્થા હોય છે, એનો સ્ટાફ આવે છે.
પછી પાછું હોટલેથી જ્યારે અમે રિટર્ન રાજકોટ આવતા હતા ત્યારે પણ એના ડ્રાઈવર આપણને એરોપ્લેન સુધી, એરપોર્ટ સુધી આપણને મૂકી જાય છે. ફેસિલિટી ખૂબ જ સારામાં સારી હતી એ લોકોની, બહુ જ સારું એમ કહી શકાય.
હમ ઘણા એવા બાળકો હશે જે પણ એમના જે સંતાન છે એમને કેબીસી કે આવી કોઈ સ્પર્ધા છે એમાં જવા દેવા માંગતા હોય છે, એવી એમની ઈચ્છા હોય છે, તો એ એમના પેરેન્ટ્સને એક બાળકના વાલી તરીકે તમે એમને શું કઈ સલાહ આપશો?
હમ જો અમારે અર્જુન છે એ ગુજરાત બોર્ડમાંથી ગયો હતો અને અમને મને ખુદને એમ હતું કે અર્જુન એક ગુજરાત બોર્ડમાંથી તો અર્જુનનું સિલેક્શન થવું કદાચ મુશ્કેલ છે, પણ એવું નથી હોતું. નોલેજ હોય છે, આપણામાં આવડત હોય છે, તો એ લોકો ચોક્કસ આપણને પસંદ કરે જ છે. અને એવું પણ નથી કે અર્જુન આ એક વીકની મહેનત છે કે એક અઠવાડિયાની મહેનત છે. અર્જુનની મહેનત ટુ થાઉઝન્ડ નાઇન્ટીનથી એના પપ્પાએ એને પ્રિપેરેશન કરવાનું ચાલુ કરાવ્યું હતું. તો તમારા બાળકોને જો મોકલવા હોય તો એને અગાઉથી એને પ્રિપરેશન કરવાનું ચાલુ કરાવવું પડે, કારણ કે તો જ નોલેજ ભેગું થઈ શકે. કારણ કે આ તો એક દરિયા જેવું છે, થોડુંક વાંચી લો તો એમાંથી તૈયારી તમારી ન થાય.
હમ
એટલે તમારે પ્રિપરેશન તો અગાઉથી જ ચાલુ કરી દેવી પડે છે એના માટે.
મોનિકાબેન, આપણે વાત કરીએ તો અત્યારના બાળકો છે, સંતાનો છે, મોબાઈલનો વધારે યુઝ કરે છે, સોશિયલ મીડિયાનો વધારે યુઝ કરે છે અને અભ્યાસક્રમમાં કે એમાં ઓછું ધ્યાન આપતા હોય છે, મોટાભાગે ગેમ પાછળ હોય છે.
હમ
તો અર્જુનને આ પ્રકારનું કોઈ નથી, ગેમ કે એ પ્રકારે નથી રમતો, વાંચવામાં વધારે સમય ગાળે છે, તો એક વાલી તરીકે એમને પણ એ બાળક છે એમને શું કઈ સલાહ આપશો તમે?
હમ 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 અર્જુનને છે ને એને સૌથી વધારે જો કોઈ ગમતું હોય ને તો અર્જુનને રમવું ખૂબ જ વધારે ગમે છે. પછી સેકન્ડ ઉપર ટીવી, પણ એને નંબર વધારે છે એટલે અમે એને ટીવી અને મોબાઈલ અમે એને ટાઈમ લિમિટ જ કરેલો છે કે એને કંઈ સર્ચ કરવું હોય કે કંઈ જાણકારી અમારી પાસે ન હોય એ જાણકારી એને જો જોતી હોય તો જ મોબાઈલનો યુઝ કરવાનો. અને ટીવીમાં પણ રાતના ટાઈમે કે એવી રીતે અમે જોવાનો એનો ટાઈમ ફિક્સ કરેલો હતો.
હમ
એટલે મોબાઈલ તો અમે એને યુઝ નથી કરવા દેતા વધારે. અને કોઈ પણ પેરેન્ટ્સે એને લિમિટેડ ટાઈમ આપવો જોઈએ. આજકાલના પેરેન્ટ્સ જે છે એ બાળકોને મોબાઈલ આપી જ દે છે.
હમ જીદ કરે એટલે મોબાઈલ આપી દેતા હોય છે.
આપી દે છે. હા, અને અર્જુનના ફ્રેન્ડ્સ પણ જે હોય છે એની સાથે, તો એ રમતા હોય તો થાકી જાય એટલે એના ફ્રેન્ડ્સ મોબાઈલ લઈને બેસી જાય છે. જ્યારે અર્જુન એ કહેવાય, મમ્મા, બધા ફ્રેન્ડ્સ મોબાઈલ લઈને બેસી ગયા છે.
હમ
એટલે એવું ન કરવું જોઈએ, છોકરાઓને લિમિટેડ જ ટાઈમ રાખવો જોઈએ મોબાઈલ માટે એમ.
અલ્પેશભાઈ, એક બાળકના ઉછેર માટે એને પિતાનું ખૂબ જ યોગદાન હોય છે, ખૂબ મહત્વ હોય છે, પરંતુ અત્યારે વ્યસ્તતાની આપણે વાત કરીએ તો વધારે છે કામ પાછળ સમય વિતાવતા હોય છે, તો એ પિતા તરીકે તમે શું કઈ સલાહ આપશો?
પ્રિપેર કરવું એ મારા માટે ઘણું ઇઝી હતું, કેમ કે હું હું ખુદ કોમ્પિટિટિવ એક્ઝામના ક્લાસ કરાવું છું છેલ્લા બાર વર્ષ થયા, તો ઓલરેડી બધા ટોપિક હું જ ભણાવું છું, તો મારા માટે થોડું ઇઝી હતું કે અર્જુનને હું પ્રિપેર કરી શકું.
હમ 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 હમ
તો પ્રોબ્લેમ થોડા એ હતા કે અત્યારના સ્ટુડન્ટને સ્કૂલમાંથી બહુ બર્ડન હોય છે હોમવર્કનું ને એટલું બધું, તો એમાંથી એ ઊંચા જ નથી આવતા.
હમ હા હા બરાબર.
હા, તો બી મેં થોડો થોડો ટાઈમ કાઢીને ટુ થાઉઝન્ડ નાઇન્ટીનથી જ્યારે કોરોના હતો ત્યારે એ સ્કૂલ નહોતી, ઓનલાઈન ક્લાસ ચાલુ હતા, તો ત્યારે મેં એને ઘણી પ્રિપેરેશન કરાવી દીધી, જેમ કે જિયોગ્રાફી છે, હિસ્ટ્રી છે, બધા રાજ્યો વિશેની ઇન્ફોર્મેશન.
હમ
તો એ ત્યારે જે મેં એની પાછળ ટાઈમ સ્પેન્ડ કર્યો હતો ને એ ઘણો બધો ઉપયોગી બન્યો હતો.
હમ
બાકી હું સેટરડે સન્ડેના થોડો થોડો એક એક કલાક ટાઈમ આપતો હતો અને કરંટમાં શું શું બને ન્યૂઝપેપર એટલે હું ઘરે લાવતો, ક્લાસીસ ક્લાસેથી ન્યૂઝપેપર ઘરે લાવતો, તો એમાં હું એને વાંચીને સંભળાવતો.
હમ
તો આ રીતે એને કરંટ અપડેટ છેલ્લા લાસ્ટ છ મહિનાનું કરંટ હું એને કમ્પ્લીટ કરાવી દીધેલું મેં.
અમારા માધ્યમ દ્વારા એક વાલી તરીકે તમે શું કંઈ કહેશો?
અત્યારના વાલીઓને હું એ સંદેશો આપવા માગું છું કે જો બાળક ભણવામાં ઇન્ટરેસ્ટ હોય, એને નવું નવું જાણવામાં ઇન્ટરેસ્ટ હોય, જીકે એનું સારું હોય તો પ્રિપેરેશન કરાય, કોઈ પ્રોબ્લેમ નહીં, પણ લાંબા ટાઈમે સફળતા મળશે, કોઈ રાતોરાત સફળતા નહીં મળે.
હમ
કેમ કે પૂરા આખા ઇન્ડિયામાંથી ટ્વેન્ટી સ્ટુડન્ટ સ્ટુડન્ટને જુનિયરમાં સિલેક્ટ કરે છે, તો થોડુંક ટફ છે.
હમ સિલેક્ટ
ત્રણ રાઉન્ડ છે એના અને ત્રણેયમાં પાસ થવું કમ્પલસરી છે, તો લાંબા ગાળે સફળતા મળશે. પણ જો એક એને ધગસ હશે, હા, એક ધગસ હશે કે ના મારે આ કરવું છે, તો ઇઝી છે.
કન્ટિન્યુઅસ તૈયારી કરીશ.
તો લાંબો ટાઈમથી આ મહેનત કરતી રહેવું જોઈએ.
તો આ હતા અર્જુનભાઈના માતા પિતા, જેમણે વાત કરી કે બાળકના ઉછેરમાં માતા પિતાનું ખૂબ જ મહત્વનું હોય છે અને બાળકને જ્યારે કોઈ પણ સ્પર્ધા કે એમાં ભાગ લેવો હોય ત્યારે ખંતથી અને મહેનતથી જ્યારે જે તૈયારી કરે તો એની સફળતા છે એ ચોક્કસ મળે છે. તો અત્યારે બસ આટલું જ. ફરી કંઈક આવી વાતો કરતા રહીશું અને મળતા રહીશું વાત ગુજરાતી પર.